જો વાત તો હવાર હવારમાં પેટી લઈને મંડી પડ્યા ખાટલા વાટવા. હજુ તો હાલ જાજો અઢીસો. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. હમણાં થોડી વાર પહેલાં મારા પપ્પા અહીંયા આગળ વેલ્ડિંગ કરતા હતા, જોવાનું થઈ ગયું. એક અહીંયા કર્યું, એક નીચે કર્યું, એક આ ખાટલાની અંદર કર્યું. હે
પૂરી પેટી પડી અમે શું બતાય.
પેટી પેટી આ પડી જો, હજુ એમને એમ જ છે. એક પેલા ખાટલાને કર્યું. હે ના ના, એવું જૂઠું ના બોલાય, ઘરની નહીં. આજ તો હર હરમાં મુએ કોમે આવી ગયો મમ્મીના હાટે, કેમ કે ખાવાનું બનાવવાનું બાકી હતું, વાસણનું બધું બાકી હતું, એવું બધું હતું. એટલે મેં કીધું કશો વાંધો નહીં, તું જા, હું અહીંયા લાગુ કોમે. એટલે એ ગઈ ને ત્યારે મારે કામ કરવાનું છે. ખબર નહીં હવે જઈને પોકીએ શું કામ કરે રહ્યા, એ પ્રમાણે આપણે કામ કરીએ. તો ચલો કન્ટિન્યુ, તમને પણ બતાવું આજે હું શું કામ કરું. અમારે પહેલું કામ કરવાનું છે કે આ બધા જે કાલે ભર્યા હતા ને રોપા કરણ, એ ગોઠવવાની છે આ રીતની. તો ચલો આપણે આપવા માટે, ચલો હવે બે હાથે કામ કરવું પડશે, એટલે કેમેરો કરું બંધ. આ બાજુ પણ ગોઠવવાનું ચાલુ છે ને આ બાજુ પણ. તો એક પટ્ટો પૂરો થઈ ગયો, જો આટલા આટલી જગ્યા વધી છે ને હવે બીજો દોયડી નાખી દીધી. આ દોયડીના ટેકે ટેકે બધા આવી જશે.
દોઢ લાખ નો પાડો લાવો.
લાલોજી પાડો લાવવાના હે દોઢ લાખનો.
પાછા અહીંયા ફોલોવર કરો એટલે પેલા વીડિયો થાય.
બીજો પટ્ટો પણ પૂરો થઈ ગયો, પણ આટલી જગ્યા રહી ગઈ. જુઓ આટલી આટલા સુધી આવી ગઈ. અમે આવી ગયા છીએ. આર્યલોનું નામ શું મને યાદ હતું પણ હું ભૂલી ગયો. હે સિંઘોનિયમ. આ સિંઘોનિયમ ગોઠવી નાખ્યા જુઓ આટલા. અને બહાર વરસાદ ચાલુ થઈ ગયો, ચોક ચોક સોટા આવે છે, નહીં દેખાય. અને ડાલું આયલું પડ્યું છે, એ ભરવાનું છે. આટલા રોપા બાકી પડ્યા છે, એ અહીંયા ગોઠવી દેવાના મસ્ત. યસ, એકચ્યુઅલીમાં વરસાદ વધી ગયો છે, તમે જોઈ શકતા હશો નીચે વરસાદ પડે રહ્યો, મારા ફોન ઉપર પણ પડે રહ્યો, અવાજ પણ આવતો હશે કદાચ. અને ઇતના રોપા અલગ અલગ કલરના ફૂલ જો, પીળા કલરના ના લાલ કેસરી કલર. તો આપણે હમણે કાલે મેં કદાચ એક ફૂલ લીધું હતું, એની અંદર કીડીઓ નીકળી હતી ને, એનો અહીંયા આગળ ઝાડ એમ કે વાયેલું હોય. ફૂલ કેટલા બધા આયા તમે જુઓ ખાલી, વાહ ગત.
છે ને બાકી ખતરનાક આખું આમ ભરેલું છે. આને જો કટિંગ કરીને ગોળ ગોળ કરવામાં આવે ને તો આના કેટલા મસ્ત ફૂલડા લાગે. જવાનું છે દવાખાને. દવાખાને કેમ? એકચ્યુઅલીમાં મમ્મીને તાવ આવી ગયો છે, બે ત્રણ દિવસથી આવે છે એટલે જાય છે. તો આજ કીધું ફેરથી જઈએ આવીએ, ચાલ ને, એટલે દવાખાને લઈને જઈએ. ગયા દવાખાના. ગાઈસ, તો દવાખાને જઈને આવી ગયા છે ને, હવે જવાનું છે ચા પીવા. જો બધા બેઠા બેઠા ચા પીવે. હાલો પપ્પા,
બાટલાય ચડાવે હું તો ચડાવે છે. કોકનો કાલનો સડેલો પડ્યો હતો.
બસ બસ. ફાઇનલી મેં નાહી લીધું છે ને, વરસાદ તો ચોક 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 ચાલુ છે ને. અત્યારે અમારે જવાનું છે કપડાં લેવા માટે, આ ભાઈના કપડાં. એ તો હેડો તા નહીં આયા. અને આજે બાઇક જો સપ્લેન્ડર લઈને જવાનું છે, સપ્લેન્ડર. ફાઇનલી મિત્રો કપડાં લઈ લીધા હે. અહીંયા મહાકાળી સિલેક્શનમાં આવ્યા હતા ચિલોડામાં. હા, મેં જીઆઈડીસી નરોડા કપડાં લઈને આવી ગયા ને હવે જમવાનો પ્રોગ્રામ સેટ કરી દઈએ. આજ તો બાર ઓબાના સોએ બેઠું બેઠું મસ્ત જમવાનું. હળવે હળવે હળવે.
જલ્દી વટા વટા વટા.
એ આને કેવું પાછળથી ધમાડો છોડતું છોડતું ઉડ્યું. હ
એટલે
હેને
મિલિટરી વાળો હોય આટલે જાય ને જોજો.
હમ ભાઈ સાહેબ જોઈ લો ખાલી કત્તડીનો ચોખ્ખા દેખાય રહ્યા નો ધુમાડા જુઓ શેક સુધી દેખાય. હા હે ને ખતરનાક દેખાય રહ્યા. એવો ને એવો લીસોટો પડી રહ્યો.
હવે તો દોઢું આવતું હતું.
એમાં એવું હતું કે હું અહીં બેઠો બેઠો એડિટિંગ કરતો હતો, ભાઈ જુઓ આના સોય ને છે મસ્ત. અને ગોપાલ આવ્યો, મન કે રીલ નહીં બનાવી, મૂકું મારે એડિટિંગ કરવું હે. આઈને પાડી ગયો, મન કે જલ્દી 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 ફોન કાઢ ફોન કાઢ ફોન કાઢ જલ્દી જલ્દી. એમ જો એક તો ભાઈબંધ આપણો નીકળી ગયો આગળ, આવતોય નહીં બોલાવતોય નહીં રાતનો મને. નવરા છીએ ગોપાલ, ચોય જાવું નહીં આપણે? ચોકન જા પણ
એ તો વરસાદ આવે.
નવરાત્રી ચોકન હારી થાય, ચાંદખેડા થાય હારી.
ચોંખેડા એ ચોંખેડા આવે ને મોટા ગરબા હશે ને એટલે મેળો ભરાય,
હમ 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 એવું
મોટો જ મેળો ભરાય, કલાકારે આવે.
એવું એવું તો આપણે જાવું.
હો.
આવું આજ ગરબી ચોકન હારી થાય એમ કે ને એ જ આજ.
અને આજે અરબન છો.
એટલે એ અર્બન ચોકમાં બધા ખાવા જતા હોય, એ તો ખાલી એમની વાગતું હોય.
જો
ગમે એ ચોક નવરાત્રી સારી થતી હોય આજુબાજુ.
આજુબાજુ તો જો હે નહીં, સોસાયટી તો જવાય ના.
સોસાયટી એમ તો આપણને એન્ટર ના થવા દે, બોલો. કઈ નહીં, અમે બે નવરા અહીંયા ફરતા હતા. મારે હજુ એડિટિંગ કરવાનું બાકી પડ્યું છે અને ઘરના બધા ઊંઘ્યા,
જો
ખાટલા ઢાળી ઢાળીને સોય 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 સોય. એકચ્યુઅલીમાં એવું હતું કે અમારે ગોપાલભાઈ હમણાં બાર વાગે જાગ્યા છે, એટલે એમને આવે નહીં ઊંઘ અને મને તો અમે નહીં આવતી. એડિટિંગ ને બેડિટિંગ કરવાનું હોય એટલે. ચોકણ હે એટલે આવું જો વગણ સિઝને કેરી આવી ચાલી, એટલે ફોનમાં દેખાતી ને. આ રહી જો, આ રહી.
બાકી હશે હો.
બાકી ના હોય, કાચી હોય. લે
આમાં વરસાદ ક્યાં ચડે?
કાચી હોય. ડોગેશભાઈની ઊંઘવાની સ્ટાઇલ જુઓ તમે, ખાલી જીભ કાઢીને જ ઊંઘવાનું હે ને. એકચ્યુઅલીમાં ગરબા ખેલૈયાની નવરાત્રી બગડી ગઈ છે, કેમ કે ભયાનક વરસાદ અમારા અમદાવાદની અંદર તો પડી ગયો છે. તમારે કેવું છે જલ્દીથી કોમેન્ટ કરી દેજો. હમણાં જ અમે ગોપાલને બે વાત કરતા હતા નહીં નવરાત્રી જોવા જવાની, નહીં નવરાત્રી જોવાની વાત કરતા હતા ને આપણે. આ વરસાદ ચાલુ થઈ ગયો તો ખતરનાક, શું જાય. અમે હે ને હાજ પડી ગઈ છે ને વરસાદ એટલો ભયાનક આવ્યો ને મેં કેમેરામાં લીધો નહીં. જો આ બધું ગારો ગારો ને મારે તો ભાત મેલવાનું ચાલુ થઈ ગયું ચપ્પલમાં.
મને તો તો કોઈ ગયો.
કોઈ ગયો કોઈ ગયો અરે
હા બેટું, પેલો મામા બેઠા છે, લાગે જાય કે પાદો દે આ એવડી લાગે.
ટીપ ટીપ બરસા પાની, લાલાજીએ પાની મેં આગ લગાઈ. ચાલુ વરસાદમાં જો ભડકો કર્યો ને લાલાજીએ, તાણે જુઓ ખાલી તમારા નીકળે રહ્યા ચાલુ વરસાદમાં. વો છે વો ફરતો હતો પણ હવે નહીં ને આઈ ગયો. એટલે આ નહીં નાશો ને વળી પલળી ગયો એવું એમ ને. રાત થઈ ગઈ છે અને ખાઈ લીધું છે ને જુઓ અત્યારે શાકભાજી ફૂલવા બેસી ગયા હવાની, તુવેર ને ફુલાવર. અને વરસાદ તો આજ તો જુઓ ગરબા રમવા વાળાના ફેલ. જોઈ લ્યો ભાઈ, એક બાજુ વરસાદનો માહોલ છે, અહીંયા આગળ પાણી ભર્યું છે અને સામે નવરાત્રી ચાલુ છે.